જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે તમારા શરીરમાં લોહી ઓછું હશે તો આ હલવો ખાઈને સો ટકા લોહી બની જશે તેવો આપણે બીટનો હલવો બનાવીશું. તો બીટનો હલવો બનાવવા માટે પાંચસો ગ્રામ જેટલા બીટ લીધેલા છે અને આપણે આવા કડક બીટ હોય તેવા લેવાના છે, એકદમ પોચા પડી ગયેલા બીટ નથી લેવાના, કઠણ બીટ આવે તે લેવાના છે. હવે આપણે બીટમાંથી આ ઉપરનો ભાગ કાઢી લઈશું અને આવી રીતના નીચેનો ભાગ પણ કાઢી લઈશું અને આપણે બીટની છાલ કાઢી લઈશું. આવી રીતના આવી રીતના છાલ કાઢી લેવાની છે. તો જોઈ શકો છો, આપણે આખા બીટમાંથી છાલ કાઢી લીધી છે. આવી રીતના આપણે બધા જ બીટની છાલ કાઢી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધા બીટની છાલ કાઢી લીધી છે. હવે આપણે બીટને છીણી લઈશું. તો બીટને છીણવા માટે આપણે ખમણી લીધેલી છે અને આ મીડિયમ સાઇઝના કાણા છે તેનાથી આપણે ખમણી લઈશું. આવી રીતે આપણે ખમણી લઈશું. જો તમે ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ બટન દબાવી દેજો નવી રેસીપીના વીડિયો જોવા માટે. આવી રીતે આપણે ખમણી લેવાનું છે બીટને. અત્યારે શિયાળાની સિઝનમાં બીટ પણ સારા પ્રમાણમાં મળતા હોય છે, એકદમ તાજા અને ફ્રેશ બીટ મળતા હોય છે. તો આપણે કાચા બીટ પણ ખાવા જોઈએ અને કાચા ન ભાવે તો આવી રીતે હલવો બનાવીને ખાઈએ તો સરસ લાગે છે, બાળકોને પણ ભાવે છે. તો આવી રીતે આપણે બીટને ખમણી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધા બીટને ખમણી લીધા છે. એકદમ સરસ એવું ખમણ તૈયાર થયું છે. જોઈ શકો છો તમે, બીટનો નેચરલ કલર કેટલો સરસ હોય છે, જોઈ શકો છો. બીટ ખાવાથી આપણા શરીરમાં લોહીની કમી દૂર થાય છે. તો હવે આપણે બીટ છીણી લીધું છે. હવે આપણે તેનો હલવો બનાવીશું. તો હવે આપણે બે મોટી ચમચી જેટલું ઘી લઈશું, ઘીને ગરમ કરી લઈશું. તો હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે. આપણે આ બીટનું છીણ લઈ લઈશું. હલાવી લઈશું તેને. આપણે આમ જ ઘીમાં તેને શેકી લેવાનું છે. બરાબર હલાવીને મિક્સ કરી લેવાનું છે.
તો આપણે પાંચ મિનિટ માટે એમ જ તેને ઘીમાં સાતળી લીધું છે છીણને. હવે આપણે તેમાં દૂધ એડ કરીશું. જોઈ શકો છો, બીટમાં જે પાણીનો ભાગ હતો તે પાણી બળી ગયું છે. આપણે એમ જ તેને શેકી લીધું એટલે પાણીનો ભાગ બળી ગયો છે. હવે આપણે તેમાં દૂધ એડ કરીશું. દૂધ એડ કરીને બરાબર હલાવી લઈશું. આપણે પાંચસો ગ્રામ બીટ લીધેલું છે તો આપણે અઢીસો ગ્રામ જેટલું દૂધ લીધું છે. તમારે વધુ દૂધ લેવું હોય તો વધારે પણ દૂધ લઈ શકાય છે. હવે આપણે તેને ઢાંકીને પાંચ મિનિટ માટે થવા દઈશું અને વચ્ચે વચ્ચે તેને હલાવીશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. તો જોઈ શકો છો, થોડું દૂધ ઓછું થઈ ગયું છે. હજી આપણે તેને ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું. તો જોઈ લઈએ હવે. જોઈ શકો છો, દૂધ ઘણું એવું દૂધ બળી ગયું છે. હવે આપણે તેમાં ખાંડ એડ કરી દઈશું. આપણે એક મોટી વાટકી જેટલી ખાંડ લીધેલી છે. ખાંડ આપણે તમને જેવી મીઠાશ પસંદ હોય તેટલી તમે ખાંડ લઈ શકો છો, વધારે કે ઓછી ખાંડ કરી શકાય છે. હવે ખાંડ ઓગળશે એટલે તેનું પણ પાણી થશે, એટલે આપણે તેને થવા દઈશું હલાવીને. જ્યાં સુધી આ ખાંડ અને દૂધ બધું બળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવીને થવા દઈશું. તો આપણે તેને સતત હલાવતા રહેવાનું છે, નહીંતર આપણો હલવો નીચે ચોંટી જશે. તો હજી થોડું દૂધ છે, તો આપણે હવે તેમાં આ મિલ્ક પાવડર લીધેલો છે તે એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. આપણે મિલ્ક પાવડર લેવાના હતા એટલે આપણે દૂધ ઓછું લીધું હતું. જો તમારે દૂધનો પાવડર ન એડ કરવો હોય તો તમારે પાંચસો ગ્રામ જેટલું દૂધ લેવાનું છે. તો આપણે બરાબર મિક્સ કરી લઈશું. મિલ્ક પાવડરના ગાંઠા ન પડે તેનું ધ્યાન રાખવાનું છે. બરાબર મિક્સ કરી લઈશું. હજી આપણે બે મિનિટ માટે તેને થવા દઈશું એટલે આપણો હલવો તૈયાર થઈ જશે. તો હવે આપણે તેમાં એલચી પાવડર લીધેલો છે તે એડ કરી દઈશું. જોઈ શકો છો, આપણું દૂધ બધું બળી ગયું છે. એલચી પાવડર લઈને આપણે બરાબર મિક્સ કરી દઈશું. અને આ શેકેલા કાજુને બદામના ટુકડા લીધા છે, ઘીમાં શેકી લીધા છે તેને તે એડ કરી દઈશું. કિસમિસ લીધેલી છે તે પણ એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું.
તો હવે આપણો હલવો તૈયાર થઈ ગયો છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો લોહીની કમીને દૂર કરીને નવું લોહી બનાવે તેવો બીટનો હલવો તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલો સરસ બીટનો હલવો બન્યો છે. તો આવો હલવો એકવાર ઘરે જરૂરથી બનાવજો, બધાને પસંદ આવશે. અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે બીટનો હલવો કેવો બન્યો છે.